સાહેબ, આ વિધાનસભા એમની લાગે, ફાગવેલ એમના માટે. પ્રવીણસિંહ, જિલ્લા પંચાયતના સભ્ય સ્થાનિક.
ભાઈ, બસ મિત્ર.
એમના પરિવારના આ સ્વાગત કર્યું.
ના ના, અમે તો અહીંયા ઉભા રહી. ના ના, અમે તો અહીંયા ઉભા રહી.
અમારા વીડિયો હાલવાના શું કરશો? અહીંયા નહીં મળે, ગ્રુપમાં વડે આપવા પડશે.
માનસિંહભાઈ, માનસિંહભાઈ, ખસો જરા.
ક્ષત્રિય ભાતીગત્રી મહારાજ કી.
જોજો ભાઈ.
માનસિંહભાઈ, માનસિંહભાઈ, ખસો જરા.
આ તો પ્રસાદ છે ભગવાનનો, વીર માતાજી મહારાજ એના. આવી ગયું લે આમાં. આ પ્રસાદના ચૂલા આપણે આવીએ એટલા માટે આવી ગયું. ચલો.
બોલો બોલો ક્ષત્રિય ભાતીજી.
બોલો ગણપતિ દાદાની.
વાત કરવામાં આવે તો પ્રમુખ અત્યારે ખેડા જિલ્લામાં પ્રથમ આવ્યા છે, ત્યારે કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને અત્યારે તેમને ખેસ અને પાઘડી પહેરાવીને તેને
બોલો દ્વારિકા, બોલો દ્વારિકા.
સાહેબ, સાથે ઉભા રહો, સાથે ઉભા રહો, સાથે ઉભા રહો, સાથે ઉભા રહો.
જવાના છે અને ત્યાં તેમનું ભવ્ય સ્વાગત.
હા, જલ્દી સંદીપ.
2 વર્ષમાં હોસ્પિટલ પણ ઊભી કરી, એ પણ આજે નાની પડે છે. અને હોસ્પિટલ પહેલાં નાની પડતી હતી, તો નરેન્દ્રભાઈ એ વખતે મુખ્યમંત્રી હતા, વાત કરી તો એમણે તરત જ
આપણે પહેલા દર્શન.
ભાઈ, હાલો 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 હાલો.
વચ્ચે કેમેરો, કેમેરો બહુ મોટો પડતો બાપા, પેલું તો કેમેરો, કેમેરો, કેમેરો. અરે, આમનો મોટો કેમેરો.
અને ઓછામાં ઓછા 150 ઓપરેશન તો ડેલી થાય છે.
ડ્રોન આવી જાય મારું.
શ્રી રામ, જય જય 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 શ્રી રામ. ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય. માનનીય પ્રદેશ અધ્યક્ષજી તથા આપણા સૌ મહાનુભાવો, આદરણીય સાધુ સંતોના આશીર્વાદ મેળવવા મંચ તરફ પ્રયાણ કરી રહ્યા છે. માનનીય પ્રદેશ અધ્યક્ષજી.
બૂથોમાંથી આવેલા સૌ કાર્યકર્તાઓનું આજે અહીંયા ઉષ્માભેર સ્વાગત કરું છું. આ કાર્ય એવા જિલ્લાના પ્રમુખ શ્રી નૈનાબેન, જિલ્લાના પ્રભારી શ્રી કુશળસિંહ પટેરિયાજી હતા અને નાના બૂથમાંથી આજે સરકારમાં મંત્રી તરીકે જવાબદારી સંભાળે છે એવા સંજયસિંહ મૈડા, પ્રદેશ મંત્રી શ્રી જાહ્નવીબેન અને ગૌ માતાની રક્ષામાં જે વીર થયા ભાથીજી મહારાજને નમન કર્યા બાદ આપ સૌ કાર્યકર્તા આધ્યાત્મિક ચેતના એટલે ખેડાના ડાકોરના ઠાકોરને પણ મનથી નમન કરું છું. ઉતરતા ઉતરતા કોઠારી સ્વામી એવું કીધું કે તમારે જે કલાક દોઢ કલાક કાર્યકર્તા વચ્ચે ખબર છે, એટલે મને કે જેમ મંદિરમાં આવતા હરિભક્તો માટે જાતે લીંબુ લે, લીંબુનો શરબત બનાવવામાં એટલી.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. સ્વાગત હે ભાઈ, સ્વાગત હે ભાઈ, સ્વાગત હે. અધ્યક્ષ જી કા સ્વાગત હૈ, સ્વાગત હે ભાઈ, સ્વાગત હે. અધ્યક્ષ જી કા સ્વાગત હૈ, સ્વાગત. જય મહારાજ.
જય સ્વામિનારાયણ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
नडियाद में आपका
ભારત માતા કી. ખમેલવંતી ખેડા જિલ્લાની આ ધરતી, સંતો, સ્વાતંત્ર્ય વીરો કરી લઈએ, આપણે આપણું સ્થાન મેળવી લઈએ. મીડિયાના મિત્રો એ ઝડપથી પોતાના વિષયો લઈ લે. ભારત માતા કી વંદે વંદે સૌને જય.
વંદે વંદે. જગતના મહુધાના ધારાસભ્ય, સરકારના રાજ્ય સરકારના મંત્રી માન્ય શ્રી સંજયસિંહજી, સન્માનીય સૌ ધારાસભ્ય, સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, અને નટવર બાપા નગરમાં મૂળ કાર્યકર્તાથી રાજકારણમાં પ્રવેશ મેળવી સંગઠનથી લઈને ઉપાડી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરવા સૌ કાર્યકર્તા કટિબદ્ધ છે. તાજેતરમાં કમોસમી વરસાદના સર્જેલી વ્યાપક
43 એના બુથ પ્રમુખ ધ્રુવિતભાઈ શુક્લા અને શક્તિ કેન્દ્ર સંયોજક હિનલભાઈ પટેલને વિનંતી કરું કે આદરણીય પ્રદેશ. ભારત માતા કી.
નીચે રાખ ને, નીચે રાખ. હા, નીચે રાખ. બહુ ઊંચો કરો, બહુ ઊંચો કરી દે.
મહામંત્રીશ્રીઓ ગુજરાત સરકારના મંત્રી સંજયસિંહજી.
તમારે જે કલાક દોઢ કલાક કાર્યકર્તા વચ્ચે ગાળવાનો છે, તમે સંધ્યા પછી ખાશો ને એવી કોઠારી સ્વામીને ખબર છે.
સ્વદેશીનો મંત્ર જન જન સુધી પહોંચાડવો જ પડશે. આપણા દેશમાં નિર્મિત ઉત્પાદનોને રોજબરોજના જીવનમાં સ્થાન આપીશું.
આભાર માન્ય ધારાસભ્યશ્રીઓ, અમૂલના ચેરમેન, પીડીસીસીના ચેરમેન, ગુજરાત સરકારના મંત્રી.
તમામ સંતગણ ચરણોમાં વંદન કરું છું. મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ બૂથોમાંથી આવેલા સૌ કાર્યકર્તાઓનું આજે અહીંયા ઉષ્માભેર સ્વાગત કરું છું. આ કાર્યક્રમની સતત જેણે ચિંતા કરી છે એવા જિલ્લાના પ્રમુખ શ્રી નૈનાબેન, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ. મેં એટલા માટે જ કીધું, આધ્યાત્મિક ચેતના એટલે ખેડાના ડાકોરના ઠાકોરને પણ મનથી નમન કરું છું. અહીંયા આવ્યો એટલે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા જે આવવામાં 2-3 મિનિટ 5 મિનિટ જે મોડું થયું, ઉતરતા ઉતરતા કોઠારી સ્વામી એવું કીધું કે તમારે જે કલાક દોઢ કલાક કાર્યકર્તા વચ્ચે ગાળવાનો, તમે સંધ્યા પછી ખાશો ને એવી કોઠારી સ્વામીને ખબર છે. એટલે મને કે જેમ શબરી માતાએ જેમ લીંબુ વીણીને ભગવાન રામને એઠા ચખાડીને ખવડાવ્યા કે લીંબુ એટલે બોર ખાટા ના નીકળે, એવી જ રીતે કોઠારી સ્વામી પોતે જાતે મંદિરમાં આવતા હરિભક્તો માટે જાતે લીંબુ લે, લીંબુનો શરબત બનાવવામાં એટલી ચીવટતા રાખે. એ લીંબુનું પાણી એમણે મને જે બનાવ્યું હતું એમના હાથથી ઉતરતા ઉતરતા મને કે એક ઘૂંટડો પી અને પછી જાઓ. આને કહેવાય એક માતૃપ્રેમ, સંત પ્રેમ. મિત્રો, એ દર્શન મને આજે અહીંયા ખેડામાં જોવા મળ્યા છે.